અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં કમોસમી વરસાદ ખેડૂતો માટે બેવડી આફત બનીને વરસ્યો છે. ખેતરમાં તૈયાર થયેલા ડાંગરનો પાક લણણી સમયે જ વરસાદમાં પલળી જતા ખેડૂતોએ બચેલો પાક ખેતરમાંથી કાઢી અને રસ્તા ઉપર સૂકવવાની ફરજ પડી હતી. પરંતુ આજે સવારે ફરી વરસેલા કમોસમી વરસાદ રોડ ઉપર સૂકવેલા આ પાકને પણ પલાળી દેવા ખેડૂતોના માથે આભ તૂટી પડ્યું છે. કમોસમી વરસાદ ડાંગરની ખેતીને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. ખેડૂતોએ મહેનત કરીને પકવેલા સોના જેવા પાક જ્યારે લણવાનો સમય આવ્યો ત્યારે જ માવઠાએ બધી મહેનત ઉપર પાણી ફેરવી દીધું હતું. ખેતરોમાં પાણી ભરેલું હોવાથી ખેડૂતો જેમતેમ કરી પાકને બહાર કાઢી તેને બચાવવા મથી રહ્યા હતા. હાંસોટના કુડાદરા, પર્વત તેમજ અંકલેશ્વરના સિસોદરા અને પંડવાઈ સહિતના ગામોમાં ખેડૂતોએ આશરે દોઢ લાખ મણ ડાંગરનો પાક મુખ્ય માર્ગ ઉપર લગભગ આઠ કિલોમીટર લાંબા પટ્ટા ઉપર સૂકવવા માટે મૂક્યો હતો. ખેડૂતોને આશા હતી કે રસ્તા ઉપર પાક સુકાઈ જશે અને નુકસાનથી બચી શકશે, પરંતુ આજે સવારે ફરી એકવાર વરસાદનું ઝાપટું વરસતા રોડ ઉપર તપાવવા મૂકેલો લાખો મણ ડાંગરનો પાક પણ પલળી ગયો હતો, જેનાથી ખેડૂતોની રહીસહી આશા પણ ધોવાઈ ગઈ હતી. ખેડૂતો વ્યથા ઠાલવતી જણાવ્યું હતું કે આ કમોસમી વરસાદની સીધી અસર પાકને ભાવ ઉપર પડી છે. સતત ચાર વખત વરસેલા વરસાદ પહેલા ડાંગરનો પ્રતિમણ ભાવ ઉપર ચારસો ને પંદરથી ત્રણસો એંસી મળ્યો હતો, જે હવે ઘટીને ત્રણસોની આસપાસ થઈ જશે. હજુ ડાંગર લેવાની શરૂઆત થઈ નથી અને ભાવ પણ જાહેર થયા નથી, ત્યારે લાભ પાંચમ બાદ ભાવ જાહેર થતા હોય છે. આ વચ્ચે વેપારીઓ પલળેલા પાકને ઓછા ભાવ આપી રહ્યા છે, જેના કારણે ખેડૂતોને જંગી આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.